Varicose vein મતલબ પગમાં આવેલી વેનમાં લોહી ગંઠાઈ જવી. સૌથી કોમન પ્રોબ્લેમ કોને જોવા મળશે? હાઉસવાઈફ, ટ્રાફિક પોલીસ કે એ રિસેપ્શન પર કામ કરવા વાળા કે પાંચ થી છ કલાક જે બી ઊભા રહી છે, એ બધામાં કોમન બીમારી છે. એનું રીઝન છે કે ગ્રેવિટીના અગેન્સ્ટમાં બ્લડ નીચે આવે અને બ્લડનો ક્લોટ થઈ જાય અને કાફ મસલ્સમાં, જે પ- પાછળના કાફ હોય ત્યાં દોરી જેવું સ્ટ્રક્ચર ઊભું થાય. જો તમને બી છે તો આ વીડિયો જરૂરથી લાસ્ટ સુધી જુઓ અને એના માટે તમારે પહેલા એ કરવાનું છે કે બંને પગના પાછળના ભાગના ફોટા ખેંચો, તો આનાથી ખ્યાલ આવશે કે કેટલું રિઝલ્ટ આવ્યું. મેડિકલ પાસે આની એક જ સર્જરી છે, સ્ક્લેરોથેરાપી, પણ એ એકદમ એગ્રેસિવ સ્ટેજ પર હોય કે જ્યાં દર્દીને પગમાં બળતરા થાય છે, દુખાવો થાય ત્યારે જરૂરી છે. અધરવાઇઝ એલોપેથિકમાં આની પાસે કોઈ ઉપચાર નથી. તો આ શેર કરી મોસ્ટ રિસર્ચ ડ્રગ્સ કે જે હર્બલ દવા છે, નેપાળથી આવેલી, કે જેના એટલા બધા પબ્લિકેશન છે માત્ર ને માત્ર વેરિકોઝ વેનમાં. એ દવાનું નામ છે આર્બોરિયમ પ્લસ. આ દવા એમેઝોન માર્કેટમાં અવેલેબલ હશે, આયુર્વેદિક સ્ટોર પર અવેલેબલ હશે. આ દવાના વીસ એમએલ દવા તમારે સવાર સાંજ બે વખત પીવાની છે છ મહિના માટે. અને ત્રણ વસ્તુ કરો: સુઈ જાઓ અને સાયકલ જેમ ચલાવતા હોય એમ વીસ મિનિટ કરો અને અપ એન્ડ ડાઉન વીસ મિનિટ એક્સરસાઇઝ કરો. આ બંને વસ્તુ કરશો તો છ મહિનામાં જરૂર રિઝલ્ટ મળશે. તો please share that video for varicose vein patient.